નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સદગુરુની શરણમાં સદગુણની શિક્ષા પ્રાપ્ત થાય છે. તારીખ બાવીસ છ બે હજાર પચીસ રવિવારના રોજ નિરંકારી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના આશીષ થકી નારી સંત સમાગમ એસએસજી મેડિકલ કોલેજની બાજુમાં આવેલા મુખ્ય ઓડિટોરિયમમાં સવારના નવ ને ત્રીસથી લઈ બાર ને ત્રીસ સુધી જબલપુર મધ્યપ્રદેશથી પધારેલા આદરણીય બહેન શ્રી ખુશ્બુ નાગપાલજીની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું. વડોદરા ઝોનલમાંથી અંકલેશ્વર, ભરૂચ, રાજપીપળા, આણંદ, વલ્લભ વિદ્યાનગર તથા બિલથી બહુ માત્રામાં બહેનો પધારી જુદી જુદી ભાષામાં વિચાર તેમજ ભજન રજૂ કરી સદગુરુ માતાજીના આશીર્વાદને પ્રાપ્ત થયેલ છે. નારી તું નારાયણી એવા ભાવ આજે પણ સંસારમાં ઉજળા છે. નારી શક્તિમાં નારીની પ્રેમાળ ભાવનાઓ રહેલ છે, જે પરિવારોને ઉજળા કરે છે. સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજનું આહવાન છે કે આજે નારી ફક્ત કૌટુંબિક જવાબદારી જ નથી સંભાળતી, સાથે સાથે સમાજના ઉત્થાનનું પણ કાર્ય કરે છે. આશીષ વિચારોમાં એ જણાવ્યું કે સંસારની મોહમાયામાં મન વિચરણ કરતું હોય છે, છતાં પણ સદગુરુના ચરણોમાં મન ભક્તિમાં રંગાય છે ત્યારે મન ગદગદ થાય છે. પ્રભુ ભક્તિમાં સમર્પિત થાય છે ત્યારે દુઃખનો અનુભવ થતો નથી, પણ સુખનો આનંદ થાય છે. આજે નારી ઔદ્યોગિક, સાહસિક, વિમાન પાયલટ, શિક્ષક, સમાજ સુધારક તરીકે પણ સેવા આપે છે. ખરેખર સંસારમાં નારીનું ખૂબ મોટું યોગદાન છે.
સંત સમાગમ યોજાઈ રહ્યો છે, જેમાં બહેનો દ્વારા નારી તું નારાયણી, આપણે અનેકો અનેકવાર નારી શક્તિના ઉત્થાન માટે ઘણા ઘણા પ્રયાસો આપણે કરીએ છીએ, પણ આજે એક સત્સંગ કાર્યક્રમ જેમાં કલ્ચરલ અભિવ્યક્તિના માધ્યમે બહેનો, ચાહે એ વૃદ્ધ હોય, ચાહે એ યુવાવસ્થામાં હોય, ચાહે એ બાળક હોય, બધા સાથે મળી અને અલગ અલગ કલાના માધ્યમથી સત્સંગ કરી અને સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના સત્યના સંદેશને જન જન સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. અને આજનો આ કાર્યક્રમ જે છે, જેમાં લગભગ એક હજારથી પણ વધુ મહિલાઓ અહીંયા જે આ પ્રોગ્રામમાં એ ભાગ લીધો છે. અને આ સત્સંગ કાર્યક્રમમાં વડોદરા ઝોન, જેમાં Narmada district, Bharuch district, Anand district અને વડોદરા ડિસ્ટ્રિક્ટ, આ ચારેય ડિસ્ટ્રિક્ટમાંથી બહેનોએ ભાગ લીધો છે. શું નામ આપનું? ભાવેશ શેલાણી.
Subscribe now and press the bell icon. Never miss an update.